ચલો મિત્રો, સ્વાગત છે બધાનું bookbirdના યુટ્યુબ પ્લેટફોર્મ પર. સૌથી પહેલાં તો કમેન્ટ કરી મને જણાવો કે બધાને ઓડિયો વિડીયો ક્લિયર છે, એટલે આપણા આજના સેશનમાં આગળ વધીએ. અને આમ તો આ નાનકડો સેશન આપણી મોક ટેસ્ટનું એનાઉન્સમેન્ટ છે highcourt આસિસ્ટન્ટને લઈને. તો પહેલાં તો કેટલા highcourt આસિસ્ટન્ટની અંદર પાસ છે અને જેને એક્ઝામમાં જવાનું છે, સિરિયસલી એક્ઝામ દેવાની છે? નમસ્તે નમસ્તે. ચલો, યસ, ક્લિયર છે. છો ને બધા પાસ? હિતેશ ચૌધરી, સત્યદીપસિંહ સરવૈયા પાસ છો તમે લોકો? જેટલા પણ વિદ્યાર્થીઓ highcourt આસિસ્ટન્ટમાં હવે ટાર્ગેટ કરે છે. નાનકડી અપડેટ પણ આવી છે. શું અપડેટ આવી લખો? હમણાં એક અપડેટ આવી છે કલાક પહેલાં જ, કલાક નહીં, અડધો પોણો કલાક પહેલાં. શું અપડેટ આવી છે? Okay, very good. શું અપડેટ આવી છે હમણાં highcourt આસિસ્ટન્ટને લઈને, કોણ કહેશે? એક નાનકડી અપડેટ છે અડધો કલાક પહેલાંની. યસ, શું છે? તો ભાઈ એક ઇસ્યુ હતો મોટો 27/4નો, એ ચેન્જ કરી અને 12/5 કરી દીધી છે, મે મહિનાની 12મી તારીખ. એટલે આ એક મોટો પ્રશ્ન સોલ્વ. કોઈ જગ્યાએ ક્યાંય ઓબ્જેક્શન તમારે લેવું પડશે નહીં. એક્ઝામ હવે શાંતિથી તમે એક મહિનો ઉપરનો સમય મળ્યો છે અને જેને જેને સીસી પૂરી થતી જાય છે એને પૂરતો સમય મળશે. એવડો મોટો કંઈ સિલેબસ નથી કે વાર લાગે, બરાબર? તો 12/5ના હવે એક્ઝામ છે એ તમને ચેન્જ કરી આપી છે highcourt દ્વારા. ઓફિશિયલ નોટિફિકેશન બહાર પડી ગયું છે, આપણી ટેલિગ્રામ ચેનલમાં ઓલરેડી આપણે મૂકી દીધું છે, જોઈ લેજો એ. હવે આમાંથી મોટાભાગના આપણે એવું માની ચાલીએ છીએ કે આપણી લાઈવ બેચમાં હતા. કમેન્ટ કરો મને, વિજય જાદવ યા તો જે પણ બીજા હતા એ બધા જે હાલ જોડાઈ રહ્યા છો. આપ આપણી જે બેચ highcourt આસિસ્ટન્ટની મેઇન્સની આપણે બનાવી હતી એમાં બધા હતા કે નહીં એ વખત મને કમેન્ટ કરો, કે ખાલી માત્ર mock test માટે જ આપ આવ્યા છો. લગભગ 100 ઉપર વિદ્યાર્થીઓ જોડાયેલા હતા આપણી સાથે એ વખતે, બરાબર? આપ પણ ડેટ એનાઉન્સ ન થઈ. જુલાઈ મહિનાની અંદર આપણે એના લેક્ચર્સ કર્યા. જુલાઈ ઓગસ્ટમાં લાગતું હતું કે ઓગસ્ટના એન્ડમાં મેઇન્સ આવી જશે, એમણે કહેલું હતું, પણ એવું કશું થયું નહીં. ને આપણે ત્યારે બી એવું માનતા હતા કે આપણે એક્ઝેક્ટ 1-2 મહિનામાં લેવાઈ જઈએ એવું ન પણ બને, લેટ પણ જાય. લેટ ગઈ તો ઘણી લેટ ગઈ, બરાબર? સીસી આવી ગઈ ત્યાં સુધી આ એક્ઝામ ના આવી મેઇન્સની, હવે આવી તો ક્લેશિંગ થયું. તો હવે જ્યારે ડેટ આપણી સામે છે, આપણે સવારમાં જ્યારે થોડું એનાઉન્સમેન્ટ ટેલિગ્રામમાં જોયું હોય તો ડેટ આપી હતી 27/4ને ધ્યાને લઈ રવિવાર ગુરુવાર રવિવાર ગુરુવાર એવી ટેસ્ટો આપી હતી. પણ હવે જ્યારે એક્ઝામ લેટ ગઈ છે તો આપણે થોડો સમય મળશે, તમને બી સમય મળશે પ્રિપરેશનમાં સારો. અને ટેસ્ટો જે આપણે 5 મોક ટેસ્ટનું આયોજન કરવાના છીએ એની અંદર નાના મોટા ચેન્જીસ છે આપણે કરી અને રવિવાર રવિવારે ટેસ્ટોને ગોઠવી દીધી છે. ત્યારે બી આપણે ભણાવ્યું હતું ઓલમોસ્ટ, આમ તો જે ટોપિક છે બધા કવર કરી લીધા છે, પણ રિવિઝન સેશન કરશું એટલે થોડું ઘણું બધું ભૂલી ગયા પાછું આવી જાય. સમય મળે તો એક વખત જૂના વિડીયોને પણ જોઈ નાખો, બરાબર? સીસી વાળા હવે શાંતિથી તૈયારી કરજો. યસ, જેણે જેણે સીસી પતી ગઈ અને જેને સીસીનો થોડો ટાઈમિંગનો ક્લેશ બનતો હતો એ બી શાંતિથી તમે લોકો હવે તૈયારી કરજો. જેને પ્રિલિમ પૂરી થતી જાય અને આ મેઇન્સ હોય તો આમાં ફોકસ કરજો. સીસીની પ્રિલિમ્સ કે કોન્સ્ટેબલ કે PSI હજી ઘણી વાર લાગશે, બરાબર? ચલો, તો આજે આપણે એક તો મોક ટેસ્ટનું શેડ્યુલ વગેરે હું તમને આપી દઈશ અને જેને આપે એમાં સ્પેસિફિકલી જૂના કોર્સમાં જોઈન થવાનું છે. જે હાલ નોટિસ આવી છે ધ્યાનમાં કે જે મેઇન્સ એક્ઝામિનેશન હતી ડિસ્ક્રિપ્ટિવ એ 27/4ના બદલે રીશેડ્યુલ કરી અને 12/5/2024 રવિવારના આપી દીધી છે અને આપી દીધું ટાઈમિંગ વગેરે કે આ ટાઈમ રહેશે, બરાબર? ચલો, highcourt આસિસ્ટન્ટની આપણી મેઇન્સની લાઈવ બેચ જે સમયે કરી હતી એ જ, બરાબર? ઇંગ્લિશમાં કોન્ફિડન્સ નહીં આવતો એ પ્રેક્ટિસનો ભાગ રહેશે. ફરી પાછું અહીંયા રિવિઝનનો આપણે ટાઈપ કરાવીશું, રિવિઝન કરાવવાનો પ્રયત્ન કરશું, પણ ઇંગ્લિશ એ ઇન્ડિવિજ્યુઅલ પર ડિપેન્ડ કરશે. તમારે ઇંગ્લિશની અંદર જે પણ આપણે ક્વેશ્ચન પૂછાવાના એસે વગેરે, તો એસેને કઈ રીતે ફ્રેમ કરશો એ પ્રેક્ટિસ કરવાની છે. હિરણ પટેલ, ઓકે, 2017નો વિદ્યાર્થી છું, યાદ આવી ગયું મને, યુસીડીસી મહેસાણા, વેરી ગુડ. ચલો, મેઇન્સ લાઈવ બેચની અંદર તમારા 5 આપણે શેડ્યુલ કરવાના છીએ mock test, બરાબર? બીજો કોઈ કોર્સ ન લીધો હતો જેણે 6 મહિના પછી ક્લોઝ કર્યો? તમે કોર્સ લીધેલો હોય તો તમને ઓપન કરી આપવામાં આવશે. તમે આપણી વાત કરો છો, બીજા કોઈની વાત કરો છો? બીજાનો લીધો હતો, ઓકે, બીજાનો અલગ વસ્તુ, આપણે એના પર નથી જતા. બીજાનો કોર્સ હોય તો આપણે ગેરંટી નથી લેતા. આપણે ત્યારે બી કહેલું હતું કે તમને એક્ઝામ સુધી સાથે રહીશું તો આપણે સાથે રહેવાનું કમિટમેન્ટ હતું. એક્ઝામમાં કદાચ કોઈના એમાં ઘણા ભૂલી બી ગયા હશે વચ્ચે, બરાબર? ઘણા ભૂલી બી રહ્યા હશે. ફક્ત ટેસ્ટ રાખજો, ટેસ્ટ આમાં આવી જશે. ટેસ્ટનું પેપર ચેકિંગ આમાં આપણે લીધું છે એટલે બધી વસ્તુઓ ભેગી જ છે કમ્બાઈન. 14 તારીખ, 21 તારીખ, 28 તારીખ, 5 તારીખ અને 8 તારીખ અને 12 તારીખે તમારી એક્ઝામ. આ બધા રવિવાર છે 14, એટલે નેક્સ્ટ ટુ નેક્સ્ટ થશે Sunday, next to next Sunday. પછી 21, 28, 5 અને 8, આ છેલ્લો બુધવાર જશે તમારો. જે 12/5ના રવિવાર છે એના આગળના બુધવારે તમારી પાંચમી ટેસ્ટ.
ટેસ્ટ તમારે અમે તમને પીડીએફ સ્વરૂપે આપીશું. પીડીએફની અંદર તમે પ્રિન્ટ આઉટ લઈ લખવાનું છે અને અમને મોકલવાનું. ડિસ્ક્રિપ્ટિવ છે, બરાબર? ડિસ્ક્રિપ્ટિવ છે. તમારે એની કોર્સની ફી રહેશે 1500 રૂપિયા. અગાઉ આપણે લાઈવ બેચો 2000માં આપી હતી, એમાં પણ આ ટેસ્ટોનું કહેલું હતું. જે હવે જોઈન થાય છે એમને એ જૂના વિડીયો જોઈ શકાશે, લાઈવ સ્વરૂપે નહીં મળે, પણ રિવિઝનનો લાભ મળશે. આપણે રિવિઝન કરાવવાના છીએ, રિવિઝન કરાવીશું. તમને 1500 રૂપિયામાં 5 ટેસ્ટ વિથ ઇવેલ્યુએશન. તમને જો તમે અમને સમયસર પહોંચાડશો તો. અમે ઘણીવાર એવું જોયું છે કે મેન્સની બેચોમાં વિદ્યાર્થીઓ સમયસર પેપર અમને આપતા નથી, તો અમે એવું ન કરી શકીએ કે ત્રીજી ટેસ્ટે પહોંચાડીને તમે અમને પહેલી ટેસ્ટ મોકલો, તો નહીં ચાલે. અમે તમને એક સમય મર્યાદા આપીશું કે 14 તારીખના ટેસ્ટ છે, તમારે લેટમાં લેટ 15 સાંજ સુધીમાં કે 16 સાંજ સુધીમાં આપવાનું, એ તમારે કરવાનું. એસેના ટેસ્ટ ટોપિક વગેરે આપીશું. એસે કયા કયા ટાઈપના શું પૂછાઈ શકે વગેરે વસ્તુઓ આપણે ડિસ્કસ લેક્ચર્સમાં થશે. હવે તમારે રિવિઝનમાં આ જ વસ્તુ આવવાની છે, બરાબર? અને ગોસ્વામી સર અવેલેબલ હશે, એ બી આવશે, બીજા બી ફેકલ્ટીઓ બી આવશે. તમને લેક્ચર્સ કન્ડક્ટ થશે ત્રણે ત્રણ વિષયના આપણા ગુજરાતી મેઇન્સ, આપણું ઇંગ્લિશનું ડિસ્ક્રિપ્ટિવ અને સાથે કોમ્પ્યુટર પણ ડિસ્ક્રિપ્ટિવ અલગ લેવલે. એ આપણે ચેતન પટેલ સર ત્યારે એકદમ તમને પ્રેક્ટિકલી બધું કોમ્પ્યુટર પર સમજાવ્યું હતું. હું એને ફરી કહીશ, એ ફરી તમને રિવિઝન માટે આવશે, બરાબર? ગુજરાતીમાં હજુ લેક્ચર લેવાનું કહેતા હતા, પણ આપણે એને એક્સ્ટ્રા ગણતા હતા. તમારું જે પૂછાય છે બધું કરી જ નાખ્યું હતું, યાદ હોય તો ત્યારે બી હન્ટર રિસ્કી આપણે જે એક્સ્ટ્રા કીધા હતા એ કયા કીધા હતા, તમને કદાચ વધારે કોઈ બીજા ટોપિકમાંથી પૂછે તો, બાકી સિલેબસમાં જે જોવા મળી રહ્યા છે ક્વેશ્ચન તો આપણે કરી જ નાખ્યા હતા. રિવિઝનની અંદર બધી વસ્તુની ટાર્ગેટ આપણે કરીશું કે તમારે એક્ઝામમાં કોઈ પ્રશ્ન રહે નહીં, બરાબર? ચલો, ડેટ તો મેં આમ તો તમને કહી દીધી, 14/4, 21/4, 28/4, 5/5 અને 8/5. સન્ડે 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 અને વેડનેસડે આ 5 ટેસ્ટ તમને આપવા મળશે. મટીરિયલ આપી દઈશું તમને. જે આપણે ટેસ્ટો લઈશું ને, આ ટેસ્ટોમાં ઘણું બધું આવી જશે. આ ટેસ્ટોની અંદર તમને ઘણું બધું એવું મળશે કે જે એક્ઝામમાં કામ આવશે જ. ઓનલી mock test આપણે નહીં આપીએ ભાવિન દવે, ઓનલી mock test આમાં નહીં આપીએ. તમે 1500 રૂપિયામાં 5 ટેસ્ટ આપો, એક ટેસ્ટ 300 રૂપિયાની. અમે સાથે એમાં તમને ચેકિંગનું પણ કહીએ છીએ. અમે તમને તમે નિયત સમયમાં, અમે જે સમય આપીએ છીએ કે એક દિવસમાં તમારે લખીને આપવાનું 24 કલાકમાં, તો અમે તમને એ પેપર ચેક કરીને પણ આપીશું. તમારે આમાં સાચું શું, ખોટું શું, કેટલા સ્ટેપ તમે લખ્યા છે, એના કેટલા માર્ક મળે, કોમ્પ્યુટરના જે આપના પ્રશ્નો છે વગેરે વગેરે બધી વસ્તુઓમાં તમને ચેક કરીને આપીશું. ફેકલ્ટી તમને ભણાવશે તો છે જ, પણ તમારે પ્રેક્ટિસ કરવી છે આ ટેસ્ટોની તો તમને એનો લાભ મળશે. તો આપણે એમાં અલગ અલગ નહીં જઈએ, તમે કોર્સ જ ખરીદી લો, વિડીયોને બી જોઈ લો કે આ રીતના ક્વેશ્ચન છે એ આપણે બની શકે. ત્રણેય ટોપિકની અંદર ઘણું બધું તમને એમાં જાણવા મળશે. રિવિઝનમાં આપણે ઘણું બધું એક્સ્ટ્રા કરાવવાનો પ્રયત્ન કરીશું, આપણી પાસે સમય છે આમાં, બરાબર? ચલો, આ રીતના તમે bookbirdની એપ ડાઉનલોડ કરશો, એન્ડ્રોઈડ એપ, તો bookbirdની એપમાં તમને લાઈવ ક્લાસીસ જ્યાં લખ્યું છે, અહીંયા કોર્સમાં નથી જવાનું, ક્યાં જવાનું છે તમારે? તો કે લાઈવ ક્લાસમાં. અને લાઈવ ક્લાસમાં નીચે જુઓ, આ રીતનું અહીંયા લાઈવ ક્લાસ આપેલું છે. લાઈવ ક્લાસમાં લખેલું છે અહીંયા highcourt assistant mains live batch. Mains live બેચની અંદર જશો એટલે તમને સબ્જેક્ટમાં ત્રણે ત્રણ સબ્જેક્ટ, ઇંગ્લિશ, ગુજરાતી અને કોમ્પ્યુટર જોવા મળશે. બરાબર છે? આમાં તમને હજુ રિવિઝન મળશે, એટલે ચિંતા ના કરતા. આવતા વીકથી આપણે એમાં લેક્ચર્સ રિવિઝનના હું પ્લાન કરીશ, એક બે એક બે. શનિ રવિના પ્લાનમાં હું તમને કોમ્પ્યુટર આપીશ. એવું હશે તો આ શનિ રવિ બી જોઈ લઉં છું, જે આપણે ફેકલ્ટી ચેતનભાઈ અવેલેબલ હશે તો હું તમને એનું રિવિઝન થોડું આપી દઈશ, એ તમને ક્વિક રિવિઝન કરાવશે. બરાબર? તમે આ હાલ જોઈન થાવ છો કે પહેલાં જોડાયેલા હતા, જે બી હોય, ક્વિક રિવિઝનનું કહી દઈશ, તમને કરાવી દઈશ. એટલે ટેસ્ટ શરૂ કરીએ આપણે જ્યારે 14 તારીખે, તો થોડુંક તમને આવડતું હોય, પછી એ ટેસ્ટના સોલ્યુશન કરશું તો એમાં તમને ઘણું બધું એક્ઝામમાં પૂછાઈ જશે. બરાબર? ચલો, આ રીતના તમને આમાં જોવા મળશે. હાલ આપણે પહેલાં એક જ મહિનો આપ્યો હતો વેલિડિટી, પણ એને હવે 2 મહિના વેલિડિટી કરી દઈશું. એક્ઝામ સુધી તમને લાભ મળશે 2 મહિના. ગોસ્વામી સરને પણ કહીશું, યસ, ગોસ્વામી સર પણ આવશે, બીજા ફેકલ્ટી આવશે જે અવેલેબલ હશે આપણે તમને આપીશું. પણ તમે ચિંતા ના કરો, ફેકલ્ટીમાં કોઈ ડાઉટ નહીં રહે, તમને એવું નહીં થાય કે ખોટા આપણે લેક્ચર ભર્યો મેન્સનો. બરાબર? ગોસ્વામી સરને ટાઈમ સેટ થાય છે તો એ બી સમય આપશે જ. ચલો, આ રીતના તમે જશો તો ઓલરેડી આપણે જ્યારે રિઝલ્ટ આવ્યું હતું ત્યારે 7મા મહિનામાં જે લેક્ચર્સ થયેલા ગુજરાતી મેઇન્સના ઇન્ટ્રોડક્શન, નિબંધ, નિબંધના બધા પાક, પત્રલેખન, અહેવાલ લેખન, ચર્ચાપત્ર, બધી જ વસ્તુઓ લઈ લીધી છે. વધારાના નિબંધ જે આપણે લેવાના છે એ એડ ઓન કરીશું, એ એડ ઓન થશે. બરાબર? તમે એને એક વખત જોઈ લેજો. ઇંગ્લિશની અંદર પણ આપણે બધી વસ્તુઓ લીધી હતી, સેન્ટેન્સ ફોર્મેશનથી લઈને પછી એસે પર ગયેલા. બરાબર? અને રિપોર્ટ રાઇટિંગના બી લેક્ચર કરેલા છે. છેલ્લે અહીંયા કોમ્પ્યુટર, જે ચેતન પટેલ તમને એકદમ ડિટેલની અંદર બધી વસ્તુઓ છે એ કરાવેલી છે. તમને પ્રેક્ટિકલ એક્સપિરિયન્સ સાથે ચેતન પટેલે કોમ્પ્યુટરનું કરાવેલું હતું. આશીષ રબારી, good evening. તમે એક્ઝામ તમે આપી છે, કોણે આપી છે આજે આશીષ રબારી? તમારે ડીપી ચેન્જ બતાવે છે, આમાં અલગ એક ફોટો દેખાય છે. ચલો, યસ, આપીશું આપીશું વિજય યાદવ નિબંધના ટોપિકને. ફરી તમે ઘણું બધું ભૂલી ગયા હશો, હું શ્યોર છું, કેમ કે આપણે 8મા મહિનામાં લેક્ચર કર્યા હતા. બરાબર? ફરી જોશો તો યાદ આવશે, તો એક જાતનું રિવિઝન આવી જ જશે ક્વિક તમારું બધું જ. બરાબર? ચલો, આપણી તમારે એપ ડાઉનલોડ કરી લેવાની, જેમને લાઈવ બેચમાં જોઈન થવું છે. જેમને જૂની કરેલી હતી અને હજુ અપડેટ નથી કરી તો એકવાર એપને અપડેટ કરજો. ઘણા બધા ફીચર એમાં અપડેટ થયા હોય છે, બરાબર? બહુ ટાઈમ થઈ ગયો, મને બી યાદ છે ને તમને બધાને યાદ છે. તો આ રહી આપણી વાત કોની? તો કે ભાઈ highcourt આસિસ્ટન્ટની. આપણે લગભગ હું પ્લાન કરું શનિ રવિના સેટ થશે તો એકાદો તમારો કોમ્પ્યુટરનો રિવિઝનનો લેક્ચર આપણે ગોઠવીશું, એનાઉન્સમેન્ટ કરી દઈશું. તમને આપણા માહિતીમાં બધું મળી જશે કે આ લેક્ચર્સ વગેરે છે, બરાબર? યસ. તો આજે તમારે કેવી રહી એક્ઝામ? તમે આજે I think મને યાદ છે કે મને સ્ટાફે કહેલું ક્વેશ્ચન મોકલ્યા છે. કેટલા ક્વેશ્ચન અટેમ્પ કર્યા તમે આશીષ રબારી? સીસીના પ્રિલિમ્સમાં કેટલા ક્વેશ્ચન તમે અટેમ્પ કરીને આવ્યા? ચલો, એક જ લેક્ચર નહીં આવે, લેક્ચરો આવશે, ચિંતા ના કરો. તમારા રિવિઝનના લેક્ચર પણ અમે અમારી રીતે પ્લાન કરીશું. સારી રહી, 79, very good attempt. 79 is a very good નહીં પણ એક્સલન્ટ અટેમ્પ કહી શકાય. થોડા આજના પેપરો લાસ્ટ જે હતા 2 દિવસના પેપર કરતાં થોડા હળવા હતા, પણ હું માનું ત્યાં સુધી 79 attempt is a very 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 good attempt, બરાબર છે? ફ્રીમાં આવશે વિવેક દેસાઈ નહીં, આ પેઇડ કોર્સ આપણે અગાઉ બી આપેલો હતો, એ જ કોર્સને ફરી પાછો આપણે હમણાં એક્ઝામ આવી છે એટલે ફરી વિદ્યાર્થીઓ માટે આપી રહ્યા છીએ. જેમને પ્લાનિંગ હોય, અમારે તો અમારા જૂના વિદ્યાર્થીઓને કરાવવાનું છે એઝ પર કમિટમેન્ટ. જેમને નવા જોઈન થવું હોય એના માટે ઓછા રેટમાં 1500 રૂપિયામાં 5 mock test લઈશું. વધારે રેટ અમારે 5 મોક ટેસ્ટનો છે, અમારે પેપરને ચેક કરાવવાનું બી સાથે સાથે છે, બરાબર? એટલે વિવેક દેસાઈ, તમે એવું હોય તો એપ ડાઉનલોડ કરીને એકવાર જોઈ લો, તમને આઈડિયા આવી જશે. એમાં વિડીયો વગેરે છે, ઘણા ફ્રી વિડીયો છે પાછા. મેથ્સ બહુ લેન્ધી હતું, ઓકે. મેથ્સ છે એક જાતનું લેન્ધી વધારે હતું એવું તમે કહો છો, તો આમાં સિલેક્ટિવ જવું પડે. જ્યારે તમારા મેથ્સ લેન્ધી હોય તો શું કરવું પડે? તો કે સિલેક્ટિવ જવું પડે. અમુક ક્વેશ્ચનોને છોડવાના થાય, અમુક ક્વેશ્ચનોને સોલ્વ કરવા પડે તો થાય. 1 એપ્રિલ ફર્સ્ટ શિફ્ટમાં એવરેજ કેટલા અટેમ્પ કર્યા છે લોકોએ સર? જુઓ, પહેલી શિફ્ટની અંદર ઓન એન એવરેજ જે મને લાગે છે એ મુજબ 60ની આસપાસના અટેમ્પ હોવા જોઈએ, બરાબર? 55 to 60. વધારે પહેલાં 2 દિવસની અંદર એટલા અટેમ્પ થયા નથી. હવે જોઈએ આગળ જતાં કઈ રીતે વસ્તુ આગળ વધે છે ને શું થાય છે, શું નથી થતું, બરાબર છે? અટેમ્પને તમે એ રીતે ઓલું ન કરો કે આટલા અટેમ્પ છે, આટલા અટેમ્પ છે, કેમ કે એ તમે એક્ઝેક્ટ ક્યારેય એનો નિકાલ કે એવો નિચોડ કાઢી જ નહીં શકો કે આ અટેમ્પ સારા ગણવા કે નબળા ગણવા. પણ તમે જો 70 ઉપર અટેમ્પ કરો છો, એ ઇઝી ટેસ્ટ હોય કે હાર્ડ હોય તો 60 ઉપર સારા ગણાય, પણ ઇઝીમાં તમે 70 ઉપર કરી દો છો તો એ સારા અટેમ્પ છે. 70+ attempt is a very good attempt, બરાબર?
ચલો, એટલી ઇઝી ટેસ્ટો આવી નથી રહી. લેન્ધી ક્વેશ્ચનો બધી જગ્યાએ રીડિંગ કોમ્પ્રિહેન્શનથી લઈને બધામાં ક્વેશ્ચનો લાંબા લાંબા આવે છે, એટલે સમય તમારે આપવો પડે છે ને ત્યારે જ તમારે બધું સેટ થઈ રહ્યું છે. ચલો, highcourt ને લઈને કંઈ પ્રશ્ન હોય તો કહો. highcourt ને લઈને કંઈ પ્રશ્ન હોય તો કહો કે ભાઈ આ રીતનું સર શું છે શું નહીં, એમાં કંઈ ડાઉટ હોય તો મને કહો. mock test વિશે કહો. મોક ટેસ્ટની અંદર આપણે જે ટોપિક આપેલા છે, એસે છે, નિબંધ છે, બરોબર, એ સિવાયના એક્સ્ટ્રામાં પત્ર લેખન છે, અહેવાલ લેખન, ગુજરાતીમાં તમને બધી જ વસ્તુ આવરવાનો પ્રયત્ન કર્યો, જેથી કદાચ આગુ પાછું પૂછાઈ જાય તો બહુ ટેન્શન ના રહે. જુઓ, પત્ર લેખન તો છે જ, એ તો કરવાના જ છે. અહેવાલ લેખન, ચર્ચાપત્ર, જાહેર નિવેદન, આ બી લઈ લીધા છે આપણા ટોપિકમાં, બરોબર છે. ડિટેલની અંદર બધી વસ્તુઓ તમને આપી જ દીધી છે. પ્રેક્ટિસમાં આપણે વધારે નહીં લે, કેમ કે જે સિલેબસને જ વળગીને ચાલીશું, એવું ના થાય કે પછી આપણે કંઈક અલગ પ્રેક્ટિસ કરીએ એક્સ્ટ્રા અને એક્ઝામમાં એઝ પર સિલેબસ કે જે જોવાય છે પેટર્ન એ જ જોવા મળે, એટલે એમાં બહુ વધારે ફેરફાર નહીં કરીએ આપણે. નિબંધ, પત્રલેખન, આમાં એસે, બરાબર છે, એ જ વસ્તુ ઉપર જઈશું આપણે રિપોર્ટ રાઇટિંગ પર. અને કમ્પ્યુટરની અંદર તમારા ડિસ્ક્રિપ્ટિવ પોર્શન છે જે, બરાબર છે, એક્સેલ અને પાવર પોઈન્ટના, એક્સેલ અને વર્ડની અંદર એમએસ વર્ડ અને એક્સેલ, તો એ જ વસ્તુઓને સાથે રાખીશું. ચલો, યસ, કહીશું, ચિંતા ના કરો, ચિંતા ના કરો, કહી દઈશું. સારી રીતે તમને પ્રિપરેશન કરાવી દેશે ફેકલ્ટીઓ. એક્ઝામમાં જવા પહેલાં રિવિઝન જેવું થઈ જશે. આપણે કદાચ શનિ રવિના એકાદો કોમ્પ્યુટરનો સેશન તો કરી જ દઈશું, થોડું તમને એક યાદ આવવા માટે, ચલો આવું કંઈક ભણ્યા હતા, આવું કંઈક ભણ્યા હતા જૂના વિદ્યાર્થીઓમાં, બરાબર. શનિ રવિમાં પ્લાનમાં રહેજો, આપણી એપમાં આવીને એક વખત જોઈ લેજો. અમે અહીંથી એવું હોય તો મેસેજ વગેરે ડ્રોપ કરીશું જ, પણ તમે બી એક વખત જઈ શનિ રવિને જોઈ લેજો કે લેક્ચર પ્લાન છે કે નહીં. ચલો, અહીં સુધી રાખીએ છીએ આજે, કંઈ વધારે મારે કહેવાનું નથી. વધારે તો મારે તમને ડેટ્સ આપવાની હતી, અનાઉન્સમેન્ટ કરવાનું હતું કે આવું નાનકડી highcourt તરફથી બી નોટિસ આવી છે, તો ચેન્જ જોઈ લેજો, જે ચેન્જ સારો છે બધા માટે. હવે એક્ઝામની તારીખ થઈ જશે 12/5/2024. તો એક સારી વસ્તુ, ઇલેક્શન બી પતી ગયું, સીસીની પ્રિલિમ પતી ગઈ, બધું પતી ગયું, પછી શાંતિથી એક્ઝામ આપવાની, એટલે તમારે કોઈ ટેન્શન નહીં લેવાનું, બરાબર. ચલો, આ જેમને જેમને એક્ઝામ સીસીમાં લેટ છે, સીસીમાં જેની એક્ઝામો લેટ છે એ બધાએ અત્યારથી highcourt માં ધીમે ધીમે થોડું થોડું કરતા રહેજો. ગુજરાતી, ઇંગ્લિશ વગેરે ડિસ્ક્રિપ્ટિવ છે એ બી કરતા રહેજો, જેથી એવું ના થાય કે તમે જ્યારે સીસીની પ્રિલિમ આપીને આવો અને સીધું જ તમારે highcourt ની મેઇન્સ આપવાની હોય, બરાબર. કેટલાક દાડા એકને એક દાખલા હોય, એકને એક વસ્તુ કરો છો, થોડું થોડું ડિસ્ક્રિપ્ટિવ બી હારે હારે કરવા માંડો. ચલો, આમ કોમન જ છે, આમ તો કોમન જ છે, વધારે ફરક ના પડે તમારે. હવે જ્યારે એસે લખવાની વાત આવે, થોડો એ જોવું પડે કે કેટલા વર્ડનો છે, શું પૂછેલું છે એ જોવું પડે, બાકી તો બધી વસ્તુઓ કોમન જ જાય છે. એટલે આમ તો સરખું જ છે, કંઈ ફરક નથી પડતો. સારું, 40 દિવસ મળી ગયા, બધાને ફાયદો થશે, બરાબર. ચલો, અહીં સુધી રાખીએ, ફરી પાછા મળીશું કાલે.
4 વાગે 4 PM તમારા ઇંગ્લિશનો એક સીસી માટેનો સ્પેશિયલ સેશન છે, ઇંગ્લિશ માટે સીસી, અને એની અંદર બધા ટોપિક લઈ લીધા છે આપણે, ઓલ ટોપિક જે બી આપણા ટોપિક એક્ઝામમાં પૂછાઈ રહ્યા છે, બરાબર? ટેન્સ, આર્ટિકલ, વર્બ, પ્રેપોઝિશન્સ, પછી નેરેશન, વોઇસ, બધી જ વસ્તુઓને લઈ ઓલ ટોપિકનો ઇંગ્લિશનો એક 4 વાગ્યાથી લઈને તમે માની ચાલો મેગા સેશન જેવું 4 કલાકનો સેશન હશે, જેમાં દરેકની 10-10 ખાલી જગ્યાઓ આપણે કરવાના છીએ. દરેક ટોપિકની કેટલી ખાલી જગ્યાઓ? તો કે ભાઈ 10-10 ખાલી જગ્યાઓ કરવાના છીએ. કાલે 4 વાગે યુટ્યુબ ચેનલ પર આવી જજો. અને mock test તો આપણે મૂકવાના જ છીએ, mock test આપી દો, સાંજના એનું સોલ્યુશન કરીશું, સાંજના એનું સોલ્યુશન આપણે કરીશું, બરાબર? ચલો અહીં સુધી રાખીએ, ફરી પાછા મળીશું આપણે કાલે. અને સાથે સાથે આપણી જે કહેવાય પોલીસની પણ ભરતીની જાહેરાત થઈ ગઈ છે ને, એના કાલે ફોર્મ ભરાવાના છે, તો એના પણ નવા એનાઉન્સમેન્ટ આપણે કાલે કરવાના છીએ, તો કાલે એ બાબતે પણ મળીશું ફરીથી, બરાબર? ચલો, thank you.